Una Gir Gadhada road ઉપરથી સડેલા અનાજનો મોટો જથ્થો સામે આવ્યો. ઉના ગીર ગઢડા રોડ ઉપર આવેલા સરકારી નિગમ અનાજના ગોડાઉન મેનેજરની બેદરકારી આવી મીડિયા સામે, જ્યાંથી હજારો બાળકો અને લાખો પરિવારનું અનાજ જીવજંતુવાળું પહોંચતું હોય છે, તેના વિડીયો આજે મીડિયા સમક્ષ આવ્યા છે. ત્યારે લાંબા સમયથી સડેલા અનાજ કઠોળના જથ્થાનો નિકાલ ન થતો હોવાથી જીવજંતુ અને જીવાતનું ઉપદ્રવનું સ્થાન બન્યું એવું લાગી રહ્યું છે. આ ખરાબ અનાજનો જથ્થો સારા અનાજના જથ્થાને પણ જીવાતવાળું બનાવી રહ્યું છે. ત્યારે મીડિયા દ્વારા આ મેનેજરને ટકોર કરતા તેઓ પણ મીડિયાકર્મીને રોકવાનો નિરર્થક પ્રયાસ કરવામાં આવ્યો. આ જીવાતવાળા અનાજનો જથ્થો મીડિયા સુધી ન પહોંચે તે માટે મીડિયાકર્મીને પણ રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સંદર્ભે ત્યાંના સ્થાનિક લેવલે ડેપ્યુટી કલેક્ટર ચિરાગ હિરવાણિયા સાથે પણ ટેલિફોનિક વાત કરતા તેઓ દ્વારા અમને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. SD news, Vinod Bambhaniya, Una. આવો સાંભળીએ ડેપ્યુટી કલેક્ટર ઉના.
આપનો પરિચય?
પ્રાંત અધિકારી, ઉના.
સર, વાત કરવામાં આવે તો જે સરકારી અનાજનું ગોડાઉન છે ત્યાં આગળ જે વેસ્ટેજ માલ જે છે એ પણ સારા માલની સાથે રાખવામાં આવે છે, જેથી કરીને જે સારો માલ છે એ પણ જીવજંતુગ્રસ્ત બને છે. તો આ અંગે કોઈ એની વ્યવસ્થા કરવામાં આવે તો સારો માલ છે એ બગડી ના શકે.
ચોક્કસ, આપની રજૂઆત સંદર્ભે ડીએસઓની ટીમ અને અમારી ટીમ દ્વારા સ્થળ ઉપરની વિઝિટ કરાવીશું અને જો આ પ્રકારની વસ્તુ ત્યાં જોવા મળશે તો ચોક્કસ નિયમો અનુસાર જે લીગલ છે એ પ્રમાણે એને શિફ્ટ કરી અને આપણે વ્યવસ્થિત રીતે જો નવું માલ છે એ સારી રીતે રહે એના માટેની વ્યવસ્થા ગોઠવીશું.
સાહેબ, ડીએચઓ દ્વારા તપાસ તો થઈ ગઈ છે, સ્થાનિક મેનેજર છે એના તરફથી કોઈ રિપોર્ટ થતો નથી એવી વાત આવે.
નહીં, એમાં લોકલ લેવલે જો મેનેજરની એવી કોઈ બેદરકારી હશે તો ચોક્કસ આપણે કાર્યવાહી કરીશું, પણ જ્યાર સુધી રૂબરૂ ત્યાં સ્થળની મુલાકાત ના થાય અને ખરેખર હકીકત જાણીએ ને કાગળ બેજ ઉપર શું થયેલી કાર્યવાહી છે ત્યાં સુધી આપણે કંઈ કહી શકીએ.
અમુક વેસ્ટેજ અનાજ સિવાયનું મીઠું જે છે એ બહારની તરફ ફેંકી દેવામાં આવ્યું છે, તો એનો યોગ્ય નિકાલ પણ નથી કરવામાં આવેલો.
એ સ્થળ ઉપરની વિઝિટ કરી અને એની તપાસ કરીશું ચોક્કસથી આપની રજૂઆતની.